ઘણી વખત વિચાર આવે કે આપણે હિન્દુઓ જેને માં ગણતા હોય એ ગૌ માતા જ્યાં સુધી રસ્તે રખડે ને ત્યાં સુધી આ દેશ વિશ્વ ગુરુ ક્યારે બનવાનો? સુપ્રીમ કોર્ટનો નિર્ણય હતો કે જ્યાં સુધી ભારતની ભૂમિ પર ગૌ રક્ત રેડાતું રહેશે ને, જ્યાં સુધી ભારતની ભૂમિ પર ગૌ હત્યા થતી રહેશે ને, ત્યાં સુધી ભારત ક્યારેય સુખી નહીં થાય. સુપ્રીમ કોર્ટે હુકમ કરેલો છે. અને વર્તમાન સમયની અંદર અમારે ચારેય શંકરાચાર્યો, પાંચેય વૈષ્ણવાચાર્યો યુદ્ધ મેદાન માનવ યુદ્ધના મેદાનમાં આવ્યા હોય એમ નવે જગતગુરુએ નક્કી કર્યું છે કે જ્યાં સુધી આ ભારત ભૂમિ પર ગૌ હત્યા બંધ ન થાય ને ત્યાં સુધી હવે શાંતિ લેવાની નથી. એક કામ રામને અયોધ્યાની અંદર ગાદી પર બેસાડ્યા છે અને હવે બીજું કામ આ જગતની અંદર ભારત વર્ષમાં ગૌ હત્યા બંધ થવી જોઈએ. ગૌ માતા રાષ્ટ્ર માતાનું બિરુદ મળવું જોઈએ. ગાયને રાષ્ટ્ર માતા બનાવવા હવે સાધુ સંતો મેદાનમાં આવ્યા છે. ભગવાન આવ્યા છે ગાય માટે, કૃષ્ણ આવે છે સાધુ સંત બ્રાહ્મણ માટે. વર્તમાન સમયમાં કોઈ સાધુ દુખી નથી. તમે જોજો, તમારે ગાડી બંગલા હોય ને એની કરતા મોટા મોટા સાધુઓને છે. હા, અંદર શું જરૂરિયાત છે? જંગલમાં રહેવું, ઝૂંપડી વાળીને રહેવું, ભગવાનનું ભજન કરવું, શું જરૂર છે? તો એસી ગાડીઓ, એસી બંગલા, દર વર્ષે પાછી હારી હારી ગાડીઓ આવે. આવા વૈભવી ઠાઠ માઠમાં બાપુ કે બાપુ એસી વગર નહીં રહીએ કે પોતાનું ભજન છોડી અને પાખંડ તરફ સાધુઓ વળી ગયા છે.